ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો સવાર પડી ગયા, વહેલા વહેલા 8 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજ પાઇપલાઇન ખોદવાની તો નળ બને પાણીની. એ વ્લોગ જોતા રહેજો અમારો, બતાવીશ. એટલે પછી પપ્પો ખોદી, પછી હું ખોદું. આટલું ખોદી કાઢ્યું ગાઈસ, બાકી ખોદવાનું. આ પાઇપ લઈ જવાની અંદર ગાઈસ. હવે ખોદી પછી મળીએ. આ બાજુ કરણ ખોદવા આવી ગયો. આ બાજુ આટલું ખોદ્યું છે, હજી ખોદવાનું બાકી છે. ગુડ મોર્નિંગ બોલે એમ જ. Good morning, good morning. વહેલા વહેલા ખોદવા આવી ગયા અમે. પછી પપ્પા પેલી બાજુ અમુક કરે, આ બાજુ અમે ખોદીએ છીએ. આ બાજુ તાપ એટલો પડે, હું માટી કાઢું. બસ ખોદીએ છીએ તાપના. તાપ તો પડે, કાલ હારા છોટા આવ્યા, તાપ તો પડે. અને નળી બની ગઈ છે. એમાં આટલું ખોદી કાઢ્યું ને આખરું પથ્થર આવી દે ગાય. હજુ કરણ ખોદે છે. મોસમ બડા મન બજા મોસમ. ગાઈઝ, આ બાજુ વરસાદ ને બધું ચાલુ થઈ ગયું છે. આ બાજુ બેઠા છે પપ્પા, બધા રતન કરે છે. આ ગાઈઝ, જો વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો, અવાજ પડે. ગાઈઝ, હવે જમવાનું ચાલુ બધું. હવે પપ્પા ગયા છે. આ બાજુ ફૂલે ફૂલ વરસાદ ચાલુ થયો છે. ઘણા દિવસ પછી વરસાદ આવ્યો. પેલું પેચી ઉપર પેલી પહેને જેવી મજા પડી હે, ઊંધી પડી હે. ચીમુ લેતા ઉધા. હા, ચોક. ફૂલ મોજ વરસાદની.